મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની આજે ચૂંટણી આચાર સંહિતા બાદ ત્રણ મહિને મળેલી કામકાજ અને દરખાસ્ત મંજૂર કરવા સાથેની મિટિંગમાં શહેરના જુદા જુદા વિકાસ કામ માટે એકસો એકાણું કરોડના ખર્ચના પ્રસ્તાવોને મંજૂરી આપવામાં આવી છે. જ્યારે ચૂંટણીના કારણે પેન્ડિંગ રહેલ એજન્ડા પરની અડસઠ પૈકી પાસઠ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે, ત્યારે બે દરખાસ્ત નામંજૂર કરી અને એક દરખાસ્ત મુલતવી રાખવામાં આવ્યાનું બેઠક બાદ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે જાહેર કર્યું હતું કે જેમાં વોર્ડ નંબર અઢાર ચારના મોરબી રોડ, વોર્ડ નંબર એકના ઘંટેશ્વરમાં પાયાના કામો આગળ વધશે. કોમ્યુનિટી હોલ, ફાયર સેફટીના સાધનો, મોટા મવા સ્મશાનમાં ગેસ સુવિધા સહિતની પાસઠ દરખાસ્તને લીલી ઝંડી અપાઈ હતી.
વિચારણા હાથ ધરાશે, શું કહેશો આની?
ત્રણ મહિના રાજકોટ મહાનગરપાલિકાની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ અડસઠ દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવી. રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની હાજરીની અંદર સંકલન બેઠક આજે મળી હતી અને એની અંદર કુલ અડસઠ દરખાસ્તોમાં જે ચૂંટણી આચારસંહિતાથી છેલ્લા ત્રણ મહિનાથી સ્વાભાવિકપણે આપણે વિકાસના કામો નથી કરી શકતા, ત્રણ મહિનાની જે ભેગી દરખાસ્તો થઈ હતી એકસો ને એકાણું કરોડ સાડત્રીસ લાખ છવ્વીસ હજાર છસો ને પંચ્યાસી રૂપિયા, એટલે કે એક અબજ એકાણું કરોડ જેવા જે માતબર રકમના ખર્ચે રાજકોટમાં આવનારા દિવસોની અંદર અઢારે અઢાર વોર્ડની અંદર અલગ અલગ વિકાસના કામોના લોકાર્પણ ખાતમુહૂર્તો કરવા અમે જઈ રહ્યા છીએ. કુલ ત્રણ દરખાસ્ત એવી હતી કે જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને અને સૌ કોર્પોરેટર મિત્રો સાથે સંકલન કરીને બે નામંજૂર કરી છે અને એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે. એક નામંજૂર કરેલી દરખાસ્તમાં વોર્ડ નંબર આઠમાં ચંદ્રેશનગરમાં આજથી છ વર્ષ પહેલાં જે પાણીના મીટર મૂકવામાં આવ્યા હતા, હાલ એ મીટરને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ કામ અંગે ખાલી એક સોસાયટી પૂરતા હતા, પરંતુ એ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો જે કોન્ટ્રાક્ટ હતો એ નામંજૂર આજે કર્યો છે, કારણ કે હવે હાલ પૂરતી ખાલી એક સોસાયટી પૂરતો પ્રારંભિક તબક્કે ફોર ટ્રાયલ મહાપાલિકાએ બે હજાર સત્તર અઢારમાં, એક્ઝેક્ટ મને એ સાલ યાદ નથી, પણ એ સાલની અંદર એ વર્ષની અંદર મીટર મૂક્યા હતા, એનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની હવે જરૂરત નથી, માટે એ દરખાસ્તને નામંજૂર કરી છે.
બીજી એક સંચાલનની દરખાસ્ત હતી રેસકોર્સની અંદર, એ પેન્ડિંગ રાખવામાં આવી છે. એમાં બે સભ્યોની કમિટી રિપોર્ટ આપે પછી સંસ્થાને દેવાની વાત છે. અને ત્રીજી દરખાસ્ત સર્વેશ્વર ચોક અને રાજકોટના અલગ અલગ વિસ્તારની અંદર મલ્ટીલેવલ પાર્કિંગની બે હજાર દસના સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવને બે હજાર ચોવીસમાં મૂકવામાં આવી હતી દરખાસ્ત, એ નામંજૂર કરી છે, કારણ કે હાલ પૂરતી સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને એ યોગ્ય નથી લાગતું, કારણ કે સર્વેશ્વર ચોકની અંદર નવો આખો વોકળો જ આપણે નવો મલ્ટીલેવલ સરસ રીતે બનાવી રહ્યા છીએ, એટલે એ દરખાસ્તને આપણે નામંજૂર કરી છે. કુલ મિલાવીને અડસઠમાંથી બે દરખાસ્ત નામંજૂર છે, છાસઠ દરખાસ્તમાંથી એક પેન્ડિંગ છે, બાકીની તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવેલ છે.
ખાસ કરીને સ્કૂલોમાં ફાયર એનઓસી લગાવવાની જે દરખાસ્ત હતી એનું.
જયમીનભાઈ, જે શું કહેશો?
બધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની અંદર જે ફાયર એનઓસીના સાધનો મૂકવાની જે દરખાસ્ત છે એ પણ આજે મંજૂર કરવામાં આવેલ.